પાયા ઓ
સમન્વિત ગણેશ ગૌર્યાદિ માતૃકા
ચડાવી દો બેનો, બે ચમચી પાણી ચડાવી દો.
સ્નાનં
દધિકરાવણો આકારે ગંજષ્ણો રસસ્ય વાજીના સુરભીનો મુખા પતંતરિક્ષસ્ય વીરાસि સ્વાહા દિશ પ્રદિશ આદિશો ઉદિશો દિગ્ભ્યઃ સ્વાહા.
સ્નાનાંતે શુદ્ધોદક સ્નાनं સમર્પયામિ.
પંચામૃતમાંથી મધ રંતે સિંધવા માધવેર્ના સંતો ખદી મધુનક્તમૂતો ખસો મધુમત્પાર્થિવગ્ગુ રાજા મધુદ્યૌ આબો ભવંતુ ના.
મધુસ્નાनं સમર્પયામિ. મધુસ્નાनं
ચાલો.
પધારશો તો ગળદી ઓછી થશે. તો જે મહેમાનો છે સાથે આવ્યા એમને ભોજન
કરનારી છે. પંચામૃતમાંથી સાકર રાખો, પંચામૃત રાખો. પોહારિકા દેવિયા
નમઃ. શર્કરા સ્નાनं સમર્પયામિ.
શર્કરા સ્નાન
સ્નાનાંતે શુદ્ધોદક સ્નાनं સમર્પયામિ.
કરીને ગંધર્વા આઘાણૌ સ્વામિન્દ્રસ્ત્વાં વસુધારા સમન્વિત સગણી ગૌર્યાદ્યવાયતા માતૃકાભ્યો નમઃ. ગંગણપતયે નમઃ.
ગંધો
અત્તરથી સ્નાન કરાવવાનું છે. સુનાતે અગ્ગોશોભચ્યા પૂર્વસ્વા વસુધારા સમન્વિત સગણી મહારાજ ઉપર ચડાવજો. સમર્પયામિ. બે ચમચી બેનો પાણી ચડ. પૂજા થઈ, હજી ઉત્તર પૂજન બાકી છે. 30 પ્રકારની પૂજા અને રાજોપચાર પૂજન આવા ક્રમ છે. એમાં કલ્પયામિ. પૃથ્વીમાં ગંધ તત્વ છે, એનાથી કરું છું. વાવ્યાત્મકમ ધૂપમ ન હોય તો વાયુની સુગંધ આપને અર્પણ કરું છું. અને અમૃત એ નૈવેદ્ય છે. અમૃતાત્મક આકાશ પુષ્પના જેવું વાયુ સુગંધને લાવે, વાયુની સુગંધ. એક ફૂલ ગણપતિ મહારાજ પ્રિયતામ એક ચમચી થાળીમાં ઉત્તરે નિર્માલ્યમ વિસૃજ્ય અભિષેકમારભેતા. હવે માતાજીને છબી લાવવા તો એક ચાલો, હવે બંને વચ્ચે એક લોટો પકડવાનો ન આવે. 50 ટીપામાં અભિષેક પૂર્ણ કરવાનો છે. બંને જણા દંડમ ચ એકદંતમ દ્વિતીયકમ તૃતીયમ કૃષ્ણમિંગાક્ષમ ગજવક્રમ ચતુર્થમ લંબોદરમ પંચમં ચ ષષ્ઠમ વિકટમેવ ચ સપ્તમં વિઘ્નરાજનમ દ્વાદશૈતાની નામાની ત્રિસંધ્યમ પઠન નર ન ચ વિઘ્ન વિદ્યા ધનાર્થી લભતે ધનમ પુત્રાર્થે તસ્ય વિદ્યા ભવેત સર્વા ગણેશસ્ય નમોસ્તુતે. હવે બહેનો
હાથમાં લઈ લો એને.
સોપારી ગણપતિ દાદાની મૂર્તિ એ લોક લજ્જા માટે છે. એમાં નારાછડીના બે ટુકડા રાખી ભગવાનને ચડાવવાના છે.
ગૃહ્યતા
નવભેસ્તંગેશ્વરમ ભૂર્ભુવસ્વ. હવે ઈ થાળીમાં જ્યાં ગણપતિ મહારાજ બેસાડેલા છે એ થાળીમાં પાણી છોડવાનું નહીં.
ચાંદલો કરે અને ભાઈઓએ જરા જરા અબીલ ગલાલ કંકુ ચડાવી દે. ત્વામુખધે સોમો રાજા વિદ્વાન યત્યાદ્રમુચ્યત.
બહેનો,
અને ચોખા થોભી રાખો, ફૂલની પાંખડી ચોખા.
એક પાણીનો
યાદિ માતૃકા દેવતાભ્યો નમઃ. ગોપાલત્રાણી પુષ્પાણી અક્ષત.
હાથમાં ફૂપારી એવાનો દૂર્વે પ્રતનુશાસ્ત્રેણ સમર્પયામિ. એક ફૂલ ચડાવી દો. પુષ્પ માલા ચડાવવાની છે. એ અહીંયા સ્થાપિત દેવતાભ્યો નમઃ. ધૂપમ અઘ્રાપયામિ. તાર્ક્ષઘોશીષ્ણૌર્દ્યૌ સમામૃતે કૃત્યા. આવડે તો કરવાનું, નહીં તો હું કરું છું. ધેનવામૃતિ કૃત્યા મચ્છ મુદ્રામ મચ્છાદ્ય કવચેના સ્મરણ કરી જાઓ. ગંગણપતયે નમઃ. ગંગી ક્રોધવર્તનાર્થે એક સોપારી એ ગણપતિ દાદાને આગળ મૂકી દેજો. મુખવાસાર્થે પુટિફલતાંબૂલમ સમર્પયામિ.
એક સોપારી મૂકજો.
જો તમારી પાસે
સ્મૃતાં મનસી મે કિમશેષજાંતો સ્વસ્તે સ્મૃતા ગૌરી પદ્માદશી મેધા સાવિત્રી વિજયા જયા
દેવસેના સ્વદા સ્વાહા માતરો લોકમાતરઃ કૃતિ પુષ્ટિ તથા તુષ્ટિ આત્મનઃ કુલ સ્વાહા પ્રજ્ઞા સરસ્વતી મંગલ.
મંગલ્યેષુ પ્રપૂજ્યતે.
મનથી નમસ્કાર કરીએ. આ આપણી સર્વદેવ પૂજા 10 દિક્પાલોની સાથે આપણું રક્ષણ કરે છે. ભૈરવાય નમસ્તુભ્યમ. અનમઃ ફૂલ ચોખા ગણપતિ દાદાની મનોજવમ મારુતતુલ્ય.
વાનરયો શરણં પ્રપદ્યે.
ઓમ.
પ્રસાદીના સ્વરૂપમાં ભોજન શરૂ થઈ ગયું છે, તો સર્વ ધર્મપ્રેમી ભાઈઓ બહેનોને ખાસ નમ્ર વિનંતી કે આપ સૌ સ્વરૂપમાં સૌ ભોજન માટે પધારો એવી નમ્ર.
જો આપણે ગણપતિ છે એ દેવોના સ્વામી છે, એટલા માટે કોઈ પણ પૂજામાં સર્વપ્રથમ એમની પૂજા થાય છે. એ ગણપતિ એટલે કોઈ પણ શુભ કાર્ય કરીએ ને ત્યારે પહેલા ગણપતિની પૂજા કરો ને તો તમારું કાર્ય નિર્વિઘ્ને પરિપૂર્ણ.
હવે ફોર વ્હીલ એક જુદો વાળા પણ આપની ગાડી લઈ શકે છે, એટલે તાત્કાલિક નમ્ર વિનંતી છે.
પ્રિયાનંદવા નિધિપતિ શ્વેતાંગમ શ્વેતવસ્ત્રમ શીતકુસુમગણૈર શંકુચેષ્ટા ભયધૃતિવિશદમ ચંદ્રમૌલિં ત્રિનેત્રં ધ્યાયે પૂજાર્થમીશં ગણપતિમમલક્ષતપુષ્પાણિં સમર્પયામિ. સમર્પયામિ આવે ત્યારે વસ્તુ ચડાવવાની. તો ભગવાનની પૂજા 16, આપણે આપણા માતાજીની પણ પૂજા કરવાની છે. નમસ્કાર કરીએ. સેના સ્વધા સ્વાહા તથા તુષ્ટિ. માંગલિક કાર્ય કરીએ એમાં જે ગોત્રી દેવ છે એમની પણ પૂજા હોય. માતૃકાય નમઃ વસયામિ. હવે ફરીવાર હાથમાં ચોખા રાખી ગણપતિ દાદા અને માતાજીને આમંત્રણ આપવાનું છે. આવાહનમ.
ભૂતામૃતત્વશેષાનો જદન્નેનાતિરોહતિ. ઓમ આવજો. હવે ગણપતિ મહારાજ પધાર્યા છે તો એમનો જમણો પગ ધોવા માટેનું એક ચમચીમાં બંને જણા પાણી રાખો. દકમ નિર્મલમ ચ સર્વ સૌગંધ સંયુતમ પાદ પ્રક્ષાલ. હવે ભગવાન એ રઘુકુલ રીત સદા ચલી. રઘુરાજા એક માટીનું કોડિયું લઈ અને પક્ષની પૂજા કરવા જાય. રાજા કહે છે, હે ભાઈ, તારે શું જોઈએ? જે માગે તે આપું. રઘુએ કુબેર પર આક્રમણ કર્યું, તેના અધિકારી બન્યા છીએ. ષડરજા પ્રિય સ્નાતક ઇતિ છ જણાને અર્ઘ્ય વહેવાહિયો. હવે આપણે આવ્યા લગા પ્રિય સ્નાતક ઇતિ. ગમે તારે માઇક લઈ લે અને મારી વાત અધૂરી રહી ગઈ. આની પહેલાના આપણા કાર્યક્રમમાં મેં કીધું સમાવર્તન એટલે તમને ખબર છે ને, લગ્નને યોગ્ય થાય ને તમે જેમ ગામમાં ફેરવો ને, બળવાની કોઈ ના નથી, કારણ છે. તો હવે આપણે આગળ પૂજન ઉપર તતો વિગમં વ્યકરા મત્સા. હવે પીવા માટે પાણી આપવાનું છે. એક રાખો, અલગ રાખો તોય વાંધો નહીં. ભગવાનને પીવા સજાતો અતિયારિષ્ટાતા પશ્ચાત ભૂમિ માધો. એવો જ ક્રમ છે. ભગવાન સ્નાન કરી રહ્યા છે.